પનામા નહેર america દેશ પાછી લઈ લેશે, તેનું સંચાલન ચીનને આપ્યું નથી. અમેરિકામાં ફરી એકવાર ટ્રમ્પ રાષ્ટ્રપ્રમુખ બનેલ છે. મેક america great again સાથે ટ્રમ્પનું રાજનૈતિક નિર્ણય દુનિયાને અસર કરે છે. ત્યારે વાહ ભૂગોળ પર પનામા નહેરની વાત સમજીએ. america દેશના રાષ્ટ્રપ્રમુખ ટ્રમ્પની નીતિ america ફર્સ્ટની છે. 15 ઓગસ્ટ 1914માં પનામા કેનાલ દુનિયા માટે ખુલ્લી મુકાઈ. તે પહેલાં તેના નિર્માણમાં અમેરિકાનો બહુ મોટો રોલ છે. સૌથી પહેલાં ફ્રાન્સ દેશે ઈસવીસન 1881માં પનામા કેનાલનું નિર્માણ શરૂ કરાવ્યું હતું, પણ ઈસવીસન 1889 સુધીમાં ઝેરી જીવજંતુઓ અને મચ્છરના કારણે મેલેરિયાઓ અને તાવથી 22,000 વર્કર્સનું મૃત્યુ પામતા ફ્રાન્સે પનામા કેનાલનું નિર્માણ અધૂરું મૂકી દીધું. ઈસવીસન 1904માં અમેરિકન રાષ્ટ્રપ્રમુખ થિયોડર રૂઝવેલ્ટે, જેના સમયમાં અમેરિકાએ એટલાન્ટિક મહાસાગર અને પેસિફિક મહાસાગરનું કૃત્રિમ તળાવથી 51 કિલોમીટરથી પનામા કેનાલ બનાવવાનું કામ હાથમાં લીધું, જેનું કામ વર્ષ 2014માં પૂર્ણ થયું. સિવિલ એન્જિનિયરિંગ વર્ક ઇતિહાસમાં એક મહા મુશ્કેલ અને યુનિક દુનિયામાં પનામા નહેર બનાવી છે કે જેમાં શિપ એક મહાસાગરમાંથી બીજા મહાસાગરમાં ઉતારવામાં આવે છે, જેમાં એક ટ્રાન્સફર માટે 5 કરોડ 20 લાખ ગેલન મીઠું પાણી વપરાય છે. દુનિયામાં જે શિપ બને છે તેને એવી રીતે બનાવવામાં આવે છે કે તે પનામા કેનાલની સાઇઝ પ્રમાણે બંધ બેસતી હોય અને સરળતાથી એટલાન્ટિકથી પેસિફિક અને પેસિફિક મહાસાગરથી એટલાન્ટિકમાં લિફ્ટ કરી શકે. અમેરિકાએ પનામા કેનાલનું નિર્માણ શરૂ કર્યું ત્યારે કેરેબિયન સમુદ્ર અને પેસિફિક મહાસાગર વચ્ચે એક નેરો લાઇન સ્ટ્રીપ હતી, જે કોલંબિયા દેશના કંટ્રોલમાં હતી. કોલંબિયા અમેરિકાના પનામા કેનાલનું નિર્માણ કરાવવાના વિરોધમાં હતું. તેથી અમેરિકાએ કોલંબિયાના રિબલ્સ ઊભા કર્યા અને અમેરિકન નેવીએ આ રિબલ્સોને બળવો કરવામાં રક્ષણ પૂરું પાડીને કોલંબિયાના ટુકડા કરીને એ વિસ્તારને એક નાનકડો દેશ બનાવ્યો, જે અત્યારે પનામા દેશ તરીકે ઓળખાય છે. પનામા કેનાલ અમેરિકન કંટ્રોલમાં હોવાને કારણે ઈસવીસન 1964માં યુએસ કંટ્રોલ પનામા કેનાલ રિજનમાં એન્ટી અમેરિકનનો બહુ મોટો વિરોધ થયો અને ઈસવીસન 1977માં અમેરિકન રાષ્ટ્રપ્રમુખ જીમી કાર્ટર અને પનામા દેશનું સૈન્ય વિરુદ્ધમાં સત્તામાં આવેલા શાસક ટોરીજોસ વચ્ચે કાર્ટર ટોરીજોસ સંધિ પર સહી થઈ, જેમાં ઈસવીસન 1999 પછીથી પનામા દેશના કંટ્રોલમાં પનામા નહેર રહેશે. america દેશે પણ પનામા નહેર નિર્માણ દરમિયાન 12,000 કામદારોના જીવ ગુમાવેલા હતા. વર્તમાન અમેરિકન રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ બીજા દેશોના શિપના પ્રમાણમાં વધારે ટોલ ટેક્સ ચાર્જ કરવામાં આવે અને ચીની સુરક્ષા દળોને પનામા કેનાલમાં હાજરી અયોગ્ય ગણાવે છે.
વર્ષ 2014માં Panama Canal ખુલ્લી મૂકવામાં આવી ત્યારે એક જ વર્ષમાં 1000 શિપ પનામા કેનાલનો ઉપયોગ કર્યો હતો, જેના કારણે સમયમાં 5 મહિના અને 8000 કિલોમીટરની બચત થઈ. આજે દર વર્ષે 15,000થી વધારે શિફ્ટ પનામા કેનાલનો ઉપયોગ કરી અબજો ડોલરનો ટોલ ટેક્સ ચૂકવે છે. પનામા દેશ ચીનના બેલ્ટ એન્ડ રોડ ઇનોવેટિવમાં નહીં સમાવેશ થાય તેવું ફેબ્રુઆરી 2025માં જાહેર કરી દીધું હતું. પનામા દેશના રાષ્ટ્રપ્રમુખ જોસ રાઉલ મુલોનોએ ટ્રમ્પની રાજકીય અસરની નોંધ લીધી હતી. પનામા દેશે વર્ષ 2017માં લેટિન અમેરિકા દેશોમાં પ્રથમ દેશ બન્યો હતો કે જેને ચીનના બેલ્ટ એન્ડ રોડ ઇનિશિયેટિવમાં ભાગીદારી નોંધાવી હતી. લેટિન અમેરિકા ભાગમાં 33 દેશોનો સમાવેશ થાય છે જે રોમન ભાષા બોલે છે, જેમાં સ્પેનિશ, પોર્ટુગીઝ, ઇટાલિયન, ફ્રેન્ચ વગેરેનો સમાવેશ થાય છે. ટ્રમ્પના શાસનમાં ભૌગોલિક અને વ્યાપારિક રીતે Panama Canal મહત્વની છે. વાહ ભૂગોળ પર પનામા કેનાલની રાજનૈતિક ભૌગોલિક વાત આપણે સમજી. Nirav Mandir ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.